અને બઝર વાગી ચૂક્યું છે એટલે વધુ એક મહત્વના સમાચાર લોકમત બે હજાર ચોવીસને લઈને, જેના પર નજર કરીએ તો Banaskantha થી કોંગ્રેસના ઉમેદવાર Geniben Thakor નામાંકન પત્ર ભરશે. ઉમેદવારી ભરતા પહેલા જંગી સભાનું આયોજન અને દાંતાના આદિવાસી ભાઈઓએ ભાતીગળ ઢોલ વગાડી નૃત્ય કર્યું. તો ગેનીબેન સંબોધી રહ્યા છે, શું કહી રહ્યા છે તેઓ સાંભળીએ.
જાહેરમાં બીજું વિશેષ ના કહેતા, મને બધા ધમકી આપે અને મને જ્યારે કોઈ સો રૂપિયા આપે ને એમાંથી કે બેન પચાસ પાછા આપો. જ્યારે રોજના પચાસ હજાર આવે, લાખ રૂપિયા આવે, ત્યારે હું પૈસાને મારી હાથે હોય એને આપું અને છાતીમાંથી હાથ મૂકીને રાતે વિચાર કરું, હે ગેની, તો એક ગરીબ ઘરની ઝોપડામાંથી આવતી દીકરી, આ આખો જિલ્લો તારા ઉપર ભરોસો રાખીને બેઠો અને તને જ્યારે નેતા બનાવે છે ને તાર તારી ખાનદાનીમાં ક્યાંય વોટ ના આવે ને એવી માં જગદંબા, હે ધરણીધર, હે નડેશ્વરી માતા, હે અંબાજી, ક્યાંક મારા જિલ્લાએ મારા નેતૃત્વએ મારા ઉપર ભરોસો મૂક્યો ને એ ભરોસાને ડગવા ના દે છે. અને જે દાડે એ ભરોસા આમાં ક્યાંય ખોટ આવે ને એ પેલા મને વાલી કરી દે, એ મને સારું લાગશે, પણ મારો બનાસકાંઠો કે મારા નેતૃત્વને ક્યાંય આંચ ના આવે એવી મારી ભગવાનને પણ પ્રાર્થના છે. ત્યારે મારે વિશેષ નથી કેવું, બોલ સાહેબ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહીં, બેડીઓના બેડીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ Banaskantha ની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તારજે અને મારા Banaskantha ને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ બેનબા. હવે આપણે ઘણા બધા મિત્રોને વિઝ્યુઅલ લેવાના છે, એટલે એક નારો બોલાવશું. બનાસની બેન, મારી બેન, બનાસની બેન. આભાર વિધિ પાલનપુરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે કરશે.